સચિન જીઆઈડીસી વિસ્તારમાં પાલી ગામ નજીકના ડીએમ નગરમાં 6 માળની બિલ્ડિંગ ધરાશાયી થતા 15 લોકો ફસાયા હતા, જેમાં 7 લોકોના મોત થતા પોલીસે ગુનો નોંધ્યો હતો.
શહેરના છેવાડે આવેલા સચિન પાસેના પાલી ગામમાં 5 માળનું એક 8 વર્ષ જૂનું બિલ્ડિંગ એકાએક બેસી ગયું હતું. મરામતના અભાવે જર્જરિત થયેલા બિલ્ડિંગમાં ઘણા વર્ષોથી કોઈ રહેતું ન હતું, પરંતુ છેલ્લા 6 મહિનાથી કેટલાક પરિવાર ભાડે રહેવા માટે આવ્યા હતા. તેઓ આ ઘટનાનો ભોગ બન્યા હતા. કાટમાળ નીચે દબાયેલા લોકોને બહાર કાઢવા ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમે તાબડતોબ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. જોકે મોડે સુધી તેના કાટમાળમાંથી 2 લાશ મળી હતી. હજી 6 વ્યક્તિ દટાયા હોવાની આશંકા છે. આ લખાય છે ત્યાં સુધી કોઈને જીવતા કાઢી શકવામાં સફળતા હાથ લાગી ન હતી. વધુમાં મળતી માહિતી અનુસાર દુર્ઘટનામાં 15 લોકો દટાયા હતા. આ બિલ્ડિંગમાં 2016માં ઊભું કરાયું હતું. આ ગેરકાયદેસર બાંધકામ હતું. ઘણા વર્ષો સુધી બિલ્ડિંગો ખાલી રહ્યું હતું. થોડા સમય પહેલા બિલ્ડિંગમાં 2 પરિવાર ભાડે રહેવા આવ્યા હતા. મોડી રાતે 2 મૃતકની લાશ કાટમાળ નીચેથી મળી શકી હતી. બિલ્ડિંગના કાટમાળથી બહાર કઢાયેલા મૃતદેહોને ઓળખ કરવામાં આવી છે, જેમાં હીરામણ કેવટ, અભિષેક કેવટ, શિવપૂજન કેવટ, પરવેશ કેવટ, સાહિલ ચમાર, બ્રિજેશ ગુણ, જ્યારે એક મૃતદેહની ઓળખ થઈ નથી. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પાલીગામ ડીએમ નગર ખાતે ગતરોજ એક બિલ્ડિંગ ધરાશયી થયેલ છે, જે અનુસંધાને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી એક આરોપીની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
તારીખ 6/7/2024ના રોજ બપોરના 2:30 વાગ્યાની આસપાસ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અકસ્માતનો બનાવ બનેલ હતો. આ અકસ્માતના બનાવ અનુસંધાને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક જાણવા જોગ દાખલ થયેલી હતી. આ બનાવમાં એવું હતું કે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જે પાલી ગામ આવેલ છે એમાં કૈલાસ રાજ રેસિડેન્સી નામની એક બિલ્ડિંગ આવેલી છે. એ બિલ્ડિંગ G+5 એટલે ટોટલ 6 માળની બિલ્ડિંગ હતી અને એ બિલ્ડિંગ કોઈ કારણોસર ધરાશાયી થયેલી હતી. જેથી શરૂઆતમાં આ અંગે જાણ થતાં સુરત શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીશ્રીઓ, પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સહિત તમામ સ્થળે આવેલા હતા અને અન્ય વિભાગના પણ અધિકારી કર્મચારીઓની ટીમ, જેમાં મહેસૂલ વિભાગ, સુરત મહાનગરપાલિકા, ફાયર વિભાગ, એનડીઆરએફની ટીમ અને અન્ય વિભાગના અધિકારી કર્મચારીઓ પણ સ્થળ ઉપર આવેલા હતા. શરૂઆતના તબક્કામાં રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને આ રેસ્ક્યુ દરમિયાન એક મહિલા જીવિત હાલતમાં મળી આવેલી હતી, જેને વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલી હતી. રેસ્ક્યુની કામગીરી હાથ ધરતા અન્ય 7 ડેડ બોડી ડેબ્રિઝમાંથી મળી આવેલી હતી અને આ 7 ડેડ બોડીની ઓળખ થયેલી છે, જેમાં હીરામણી કેવટ, અભિષેક કેવટ, શિવપૂજન કેવટ, પરવેશ કેવટ, લાલજી કેવટ, અનમોલ શાલિગ્રામ અને બ્રિજેશ ગૌંડ એમ કરી અને ટોટલ 7 જે લેબર હતા, જે મજૂરીનું કામ કરતા હતા અને આ બિલ્ડિંગમાં રહેતા હતા, એમનું આ બિલ્ડિંગ ધરાશાયી થવાના કારણે એમનું મૃત્યુ નિપજેલ છે. આ સાથે સાથ જે લેબર જે છે એમની ડેડ બોડી અત્યારે હાલ સિવિલ હોસ્પિટલમાં રાખેલી છે અને પીએમની કાર્યવાહી ચાલુ છે. આ અનુસંધાને જે પ્રથમ જાણવા જોગની સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ થયું એની તપાસ પોસઈ શ્રી પટેલ કરી રહેલા હતા. જાણવા જોગની તપાસના કામે સાહેદોના નિવેદન મેળવતા અને જે દસ્તાવેજી પુરાવા પ્રાપ્ત થયેલા હતા તેને ધ્યાને લેતા પ્રાઇમા ફેસી એક ક્રિમિનલ કેસ બનતો હોવાથી સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં શ્રી સરકાર તરફે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ ફરિયાદી બનેલા અને બીએનએસની કલમ 105 અને 54 મુજબનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનો 3 આરોપીઓ વિરુદ્ધમાં દાખલ થયેલ છે, જેમાં એક આરોપીનું નામ રાજભાઈ રસિકભાઈ કાકડિયા, બીજા આરોપીનું નામ રમીલાબેન રસિકભાઈ કાકડિયા અને ત્રીજા આરોપીનું નામ અશ્વિનભાઈ વેકરિયા છે. આમાંથી જે રાજભાઈ કાકડિયાના મધર રમીલાબેન છે, આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી ગુનો કરેલ હોવાથી આ ત્રણેયના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. સદર ગુનાની તપાસ દરમિયાન અશ્વિનભાઈ વેકરિયા મળી આવેલ છે અને અશ્વિનભાઈ વેકરિયાની પૂછપરછ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અન્ય બે આરોપી રાજભાઈ કાકડિયા અને રમીલાબેન કાકડિયાની તપાસ કરતા રાજભાઈ કાકડિયા હાલમાં અમેરિકા હોવાનું પ્રાથમિક જાણવા મળેલ છે અને રમીલાબેન કાકડિયા તપાસ દરમિયાન મળી આવેલ નથી. હાલમાં પણ સ્થળ ઉપર ડેબ્રિઝ હટાવવાની કામગીરી ચાલુ છે. લગભગ આ જે રેસ્ક્યુ નું ઓપરેશન લગભગ 17થી 18 કલાક ચાલ્યું હતું અને હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે.